અંકલેશ્વરમાં પડી રહેલા કમોસમી વરસાદે ભર ઉનાળે ચોમાસાનો માહોલ સર્જ્યો છે અને જેને લઈને ચોમાસાની સમસ્યાઓ ઉનાળામાં જોવા મળી રહી છે. અંકલેશ્વર વોર્ડ નંબર 1માં આવેલ રામવાટિકા સોસાયટીમાં પાલિકાનો ડોર ટુ ડોર કચરો લેવા નીકળેલ ટેમ્પો ખુદ પાલિકાએ જ ડ્રેનેજ લાઇન માટે ખોદેલા ખાડાના પુરાણમાં ફસાઈ ગયો હતો, જ્યાં વરસાદને લઈને પુરાણ ભીનું રહેતા ટેમ્પો આવતા જ ટાયર અંદર ખૂપી ગયું હતું અને ટેમ્પો કાઢવો પણ મુશ્કેલ બન્યો હતો. પાલિકા દ્વારા અહીં નવી ડ્રેનેજ લાઇન માટે રોડની મધ્યે આરસીસી સ્ટ્રક્ચર ખોદ્યું છે અને લાઇન નાખ્યા બાદ પુરાણ પણ કરવામાં આવ્યું હતું, પણ રાત્રિના પડેલા વરસાદને લઈને પુરાણ ભીનું થતાં બેસવા લાગ્યું હતું. આવી જ બીજી ઘટના અંકલેશ્વર જીઆઈડીસીમાં બની હતી, જેમાં કનોડિયા રોડ ઉપર એક ફોર વ્હીલર ચાલકે કારને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડ સાઈડ ઉપર આવેલ ખાડામાં ગઈ પટકાઈ હતી અને જ્યાં ટાયર ખૂપી જતા ગાડી પાછળથી અદ્ધર થઈ ગઈ હતી. ચાલકનો આબાદ બચાવ થયો હતો. જો કે ખાડાની બાજુમાં જ.